બધા મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે હું તમારા માટે કુલ બે પશુઓ વેચવા માટે લઈને આવી ગયો છું, એટલે કે એક ગાભણ ભેંસ તેમજ એક તાજી વિયાણેલ ગાય વેચવાની છે. એકદમ ખેડૂત મિત્રોને પોસાય રહે તેવી રીતના સારી કિંમતમાં ફેરફાર કરીને આ બંને પશુઓ વેચવાના છે, ગાય અને ભેંસ. વિડીયોની અંદર મિત્રો હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું, તો વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયોની આગળ હું તમને આ બંને ગાય અને ભેંસ સરનામા સાથે બતાવવાનો છું. મિત્રો, હું વિડીયોની શરૂઆત કરું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર જાહેરાત કરાવી હોય તો મિત્રો અહીંયા આપેલ માહિતી મને વોટ્સએપના માધ્યમથી મિત્રો મોકલાવી આપવું. મારું નામ છે રવિભાઈ, હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ ફ્રી જાહેરાત કરાવી આપું છું. તો અહીંયા આપેલ મને માહિતી આપણી યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને મોકલાવી આપવી. મિત્રો, હવે હું વધારે સમય નહીં લેતા આ વિડીયોની શરૂઆત કરું.
ભેંસ લઈને આવ્યો છું, એ પણ ગાભણ છે. ભેંસ હજુ અઠવાડિયું અઠવાડિયું આજુબાજુ કાઢી લેશે. ચાર આચાર વાખરની ફૂલ જવાબદારી રહેશે આપણી. અને દૂધની તો ક્ષમતા એક ટાઈમની સાડા પાંચથી છ લીટર છે અને ગેરંટી આપવાની છે આપણે. અને વાવામાં તો વધારે સમય તો નહીં કાઢે, અઠવાડિયું બહુ કરે તો. ચાર આચાર વાખરની ફૂલ જવાબદારી. અને આ ભેંસ જોવા માટે આવવું હોય તો જિલ્લો તાલુકો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે. મારું નામ છે દિનેશભાઈ લુહાર. મારો મોબાઈલ નંબર છે નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર. ઓલ ઇન્ડિયા ડિલિવરી કોઈ બી જગ્યા પર તમે મંગાવી શકો છો. અને તમે જોવો આ ભેંસ. અને ફરીથી કહું છું, મોબાઈલ નંબર નેવું સોળ તેતાલીસ ચોપન સિત્યોતેર, ઓલ ઇન્ડિયા ડિલિવરી. અને તમને પણ બીજી ભેંસો જોવા મળશે. જો જો.
ત્યારબાદ મિત્રો બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબરની અંદર આ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ દોવામાં શાંત સ્વભાવ છે. કાન કટણી અને શિંગડીનો આકાર પણ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી મિત્રો પૂરેપૂરી છે. દોવામાં એકદમ શાંત સ્વભાવ છે. અને મિત્રો વિયાણને માત્ર ને માત્ર પાંચ દાડા થયા છે અને સાથે વાછરડો છે. હું તમને લાઈવ વીડિયો મિત્રો બતાવું છું. દોવામાં તો એકદમ શાંત સ્વભાવ છે. હવે મિત્રો સરનામાની વાત કરીએ તો જિલ્લો છે બોટાદ અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું. તો લેવા ઈચ્છુક મિત્રોએ અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી લેવો.
મિત્રો, હાલ જે મેં તમને પશુઓ બતાવ્યા છે તે આશા રાખું છું તમને પસંદ આવ્યા હશે. તમને પસંદ આવ્યા હોય તો દરેક ગ્રુપોમાં તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ રીતના યુટ્યુબ પર તમે મને સબસ્ક્રાઈબ કર્યો છે, હવે ઇન્સ્ટાગ્રામની અંદર પણ આપની આઈડી આવી ગઈ છે, એક્ટિવ પશુપાલન તરીકે સર્ચ મારજો અને જરૂરથી પેજને ફોલો કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.